નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
જંબુસર પંથકમાં રામનવમીની ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવી. જંબુસર શહેરના ગણેશ ચોક પાસે આવેલા રામજી મંદિર ખાતેથી સમૂહ આરતી બાદ વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા ભવ્ય શોભાયાત્રા નીકળી હતી, જે શહેરના રાજમાર્ગો પર પસાર થઈ કાવા ભાગોળ ખાતે આવી પહોંચી હતી. વહેલી સવારે પ્રભાત ફેરી, બાઇક રેલી સહિતના કાર્યક્રમો યોજાયા હતા, જેમાં ધારાસભ્ય ડીકે સ્વામી સહિત મોટી સંખ્યામાં હોદ્દેદારો, રામભક્તો, ભાઈ બહેનો હાજર રહ્યા હતા. ચૈત્ર સુદ નોમ એટલે કે મર્યાદા પુરુષોત્તમ શ્રી રામચંદ્રજીનો પ્રાગટ્યોત્સવ તથા ભગવાન સ્વામિનારાયણના 244 વર્ષમાં પ્રાગટ્ય દિનની ઠેર ઠેર ભાવપૂર્વક ઉજવણી કરવામાં આવે છે, ત્યારે જંબુસર વીએચપી તથા બજરંગ દળ દ્વારા રામોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. રામોત્સવમાં વિવિધ ધાર્મિક ભજન મંડળીઓએ ભજનોની રમઝટ બોલાવી હતી તથા સવારથી જ જંબુસર પંથકનું વાતાવરણ રામમય બની ગયું હતું. વહેલી સવારે પ્રભાત ફેરી બાદ બાઇક રેલી જે પિસાદ મહાદેવ મંદિરેથી નીકળી શહેરના રાજમાર્ગો પર ફરી હતી. ત્યારબાદ ભવ્ય શોભાયાત્રાનું રામ કબીર મંદિર કાવા ભાગોળ ખાતેથી ધારાસભ્ય ડીકે સ્વામી દ્વારા શોભાયાત્રાનું પ્રસ્થાન કરાવ્યું હતું. ડીજેના તાલે ભક્તિ સંગીતના સથવારે શોભાયાત્રા કાવા ભાગોળ રામ કબીર મંદિર ખાતેથી નીકળી શહેરના લીલોતરી બજાર, ગણેશ ચોક, લીલોતરી બજાર, કોટબારણા મુખ્ય બજાર, કંસારા ઢોળ પટેલની ધર્મશાળા થઈ પરત કાવા ભાગોળ ખાતે આવી પહોંચી હતી. શોભાયાત્રામાં ઢોલ, ત્રાસા, નાના બાળકો દ્વારા લાઠીના કરતબ, વિવિધ કાર્ટૂનોએ ભારે આકર્ષણ જમાવ્યું હતું. શોભાયાત્રાનું ઠેર ઠેર ભવ્ય સ્વાગત પણ કરવામાં આવ્યું હતું.
જય શ્રી રામ. વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા સંપૂર્ણ ભારત વર્ષમાં રામોત્સવ, રામ જન્મભૂમિ નિમિત્તે અલગ અલગ 9 દિવસ રામોત્સવના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. સમગ્ર ભારતમાં રામ ભગવાનનો જન્મ સંપૂર્ણ આનંદ અને ઉલ્લાસથી ઉજવવામાં આવે છે, ત્યારે આપણે જંબુસરથી વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ આખું ગામ જાય અયોધ્યા નગરીમાં પરિવર્તિત થઈ ગયું હોય એવો માહોલ દેખાઈ રહ્યો છે. 9 દિવસથી અલગ અલગ સત્સંગ મંડળો દ્વારા જંબુસરમાં વિવિધ કાર્યક્રમોનું અને ભજન મંડળીઓનું આયોજન કરવામાં આવ્યું હતું, ત્યારે આજે રામ ભગવાનનો જન્મ દિવસ હોય સવારથી જ બાઇક રેલીનું આયોજન કરવામાં આવેલું હતું. બપોરે 12 વાગે ભગવાનના જન્મ સમયે મહાઆરતીનું આયોજન કરવામાં આવેલું હતું અને અત્યારે બપોરે કાવા ભાગોળ કબીર મંદિરથી શોભાયાત્રાનું આયોજન વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા કરવામાં આવ્યું છે. જંબુસરની ધર્મપ્રેમી જનતા મોટી સંખ્યામાં અત્રે ઉપસ્થિત થઈ છે અને ભવ્યથી ભવ્ય શોભાયાત્રા.